વડોદરા તાલુકા પોલીસ હેડક્વાર્ટર ખાતે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે ત્યારે વડોદરા જિલ્લા રેન્જ આઈજી અને એસપી પરિવાર સાથે આરતીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા વડોદરા તાલુકા પોલીસ હેડક્વાર્ટર છાણી ખાતે આ વર્ષે ગણેશ મહોત્સવની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી ગણેશની સ્થાપના અને ઓપરેશન સિંદુરની થીમ બાદ પ્રથમ આરતીનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો આ વિશેષ પ્રસંગે વડોદરા જિલ્લા રેન્જના આઈજી સંદીપસિંહ એસપી સુશીલ અગ્રવાલ તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા તેમની ઉપસ્થિતિએ કાર્યક્રમની શોભા વધારી દીધી હતી આરતીના પવિત્ર પડોમાં પોલીસ અધિકારીઓ કર્મચારીઓ તથા તેમના પરિવારજનો ભક્તિભાવથી જોડાયા હતા આરતીના સ્વર સાથે સમગ્ર ક્વાર્ટર ભક્તિમય બની ગયું હતું તો દીપ પ્રગટાવવાથી પોઝિટિવ ઉર્જા અને શ્રદ્ધાનો માહોલ સર્જાયો હતો ઉપલક્ષમાં ગ્રામ્ય જિલ્લાના એસપી શ્રી સુશીલ અગ્રવાલ દ્વારા ઓપરેશન સિંદુરના થીમ ઉપર આ ગણપતિ બાબાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે આજે પ્રથમ દિવસ છે અને હું જોઉં છું આપ લોકો પણ જોઉં છો કે મોટી સંખ્યામાં હેડક્વાર્ટરમાં ખૂબ ઉત્સાહ સાથે તમામ લોકોએ આરતીમાં પાર્ટિસિપેટ કર્યા છે ભાગ લીધા છે હું આ આયોજન કરવા માટે એસપી શ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ઘણા દિવસ પછી પોલીસના લોકો આ રીતે ભેગા મળીને અને આ ફેસ્ટિવલની ઉજવણી કરી રહ્યા છે ખૂબ આનંદની વાત છે અમારા માટે પણ ખૂબ ગર્વની વાત છે કે ભારતમાં જે રીતે ઓપરેશન સિંદૂરને આ અંતર્ગત જે કાર્યવાહી કરવામાં આવી છે એનાથી દરેક નાગરિકના મોરલ જે છે એ ખૂબ ઊંચો થયો છે આપણે દેશની સુરક્ષા માટે અમારા દેશની ફોજ શું કરી શકે એ કરીને બતાવ્યો છે અને એના થીમ ઉપર આ જે સ્થાપના કરવામાં આવી છે અને ભગવાનના ચરણોમાં જે આશીર્વાદ લેવામાં આવી રહ્યા છે આવનાર સમયમાં એનાથી જે પોલીસ છે પોલીસને પોલીસના દરેક અધિકારી કર્મચારીને યોગ્ય પ્રબલ મળશે અને એ લોકો બહુ સારી રીતે નાગરિકોની સેવા કરી શકે એ હું ચોક્કસે માનું છું વડોદરા રૂરલના હેડક્વાર્ટર નિમિત્તે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે આ ગણપતિ બાપાનું જો તહેવાર છે તે અઢારસો ત્રાણુંના અંદર બાલ ગંગાધર તિલક દ્વારા દેશના પ્રતિ પ્રેમ ભક્તિ જાગૃત થાય દેશના પ્રતિ પ્રેમ જાગૃત થાય અને નેશનલિસ્ટિક સેન્ટિમેન્ટનો ઉજાગરો થાય તે હેતુથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આજે ઓપરેશન સિંદૂરના થીમ ઉપર આ જો ગણપતિ બાપાની સ્થાપના થઈ છે એ અમારા દેશના દ્વારા જે જે કાર્યવાહી ઓપરેશન સિંદુર દ્વારા કરવામાં આવી છે જેનાથી અમારા દેશના તમામ નાગરિકો એકજૂટ થાય તે ભાવના હેતુથી આ ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે અને ગણપતિ બાપા એવી રીતે વિઘ્નહર્તા કહેવાય છે તો મને ઉમીદ છે કે ગણપતિ બાપા પોતાનું આશીર્વાદ આ જિલ્લાના તમામ નાગરિકો ઉપર લગાવશે અને તમામ વિઘ્નો જો આ જિલ્લાઓના છે તેમને દૂર કરવાની અંદર ભાગરૂપે થશે ઓપરેશન સિંદૂરને લોકો સુધી પહોંચાડવા માટે એક અડધા કલાકની ડોક્યુમેન્ટ્રીની પસંદગી કરવામાં આવી છે તે ડોક્યુમેન્ટ્રી ઇન્ટરનેટ ઉપર પણ અવેલેબલ છે અને લોકો સુધી ઓપરેશન સિંદૂરની અંદર સરકાર દ્વારા દેશ દ્વારા દેશની આર્મ્ડ ફોર્સીસ દેશની પોલીસ દ્વારા શું શું કાર્યવાહી કરવામાં આવી છે તેના માટે અવગત કરાવવા માટેનું આ અડધો કલાકની ડોક્યુમેન્ટ્રી પણ આ ગણપતિ બાપાના કાર્યક્રમ સાથે દેખાવામાં આવશે